11:05 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે 11 વાગી ગયા છે અને આજે તો વરસાદ તો હાવ વયો ગયો છે, ફૂલમ ફૂલ તડકો આવ્યો છે. જો દયાબેન અહીં બેઠા છે. જય શ્રી કૃષ્ણ દયાબેન. જો ચેષ્ટાબેન ટ્યુશનથી આવી ગયા છે. શું ખાય છે? કાચી મકાઈ. કેવી ભાવે કાચી મકાઈ ચેષ્ટા? હે ને
મજા આવે.
મજા આવે. કાચી મકાઈ ખાવાની બહુ મજા આવે, મને બહુ ભાવે, મીઠી લાગે કા ચેષ્ટા? કોમેન્ટમાં જણાવી દેજો કાચી મકાઈ કોને કોને ભાવે છે એમ. અને
જેને ભાવતી હોય એ તમે લઈ આવજો, અમે નહીં લઈ આવીએ.
હા તે કેમ?
એમ.
એ કઈ થોડા આપણી ઘરે ખાવા આવશે. જો હવે અમારે આઈટમ આવે છે તો આ વાસળી ને આ કડલી ને બધું અમારું નવી ડિઝાઇન આવી ગઈ છે અને હવે આ પેકિંગ ને એવું થવા માંડ્યું છે. અને મારા રોજના કસ્ટમર હોય એને તો ખબર જ હોય કે આ આઈટમમાં ઉપર નવું નવું ડિઝાઇન આવતી હોય, જેને લેવી હોય એ મારા કસ્ટમર તો ઘણાય છે, બોલો. એટલે નવું નવું હવે આઈટમ આવે છે, નવું નવું બધું આવ્યા કરે, નવા નવા વાઘાની પેટર્ન પડ્યા કરે. અને હવે બપોરની રસોઈ બનાવશું. તો બપોરની રસોઈમાં આજે બનાવવાનું છે વઘારેલી ખીચડી. તો અહીંયા મેં તેલ ગરમ કરી દીધું છે, અહીંયા વેજીટેબલ કટિંગ કરી નાખ્યા છે. અને ચેષ્ટાને મકાઈ ભાવે એટલે હમણાં તો મકાઈવાળા ભાત ને મકાઈવાળી ખીચડી ને રોજે રોજ મકાઈનું તો કાંઈક ને કાંઈક બને જ તે. હાલો હવે ખીચડી વઘારી લઈએ. મારું તેલ ગરમ થઈ ગયું છે. અહીંયા આપણું આ શાકભાજી મેં વઘારી લીધું છે ને અહીંયા મેં ખીચડી ધોઈને રેડી રાખી છે. હવે આપણે આમાં થોડુંક પાણી નાખી દઈશું ને પાણી ગરમ થાય પછી ખીચડી નાખી કુકર બંધ કરી દઈશું, એટલે આપણી વઘારેલી ખીચડી તૈયાર. પછી ચેષ્ટાનો લંચ બોક્સ ભરી અને ચેષ્ટાને સ્કૂલે મૂકી આવશું. કે બપોરને મીતુ આવી જાય તો જમવાનો ટાઈમ થઈ જશે. 12:30 થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ. તો મીતુભાઈ અહીંયા ખીચડી, વઘારેલી ખીચડી દબવા મળ્યા છે. અહીં થાળની હતી ને ભગવાનને ધીરીથી લઈને ખાવા જ મળ્યો છે. છાશ ને છાશમાં દહીં નાખ્યું છે આજે મીતુએ. એ તો રોજ નાખે જ છે, પણ આજે આ ભગવાનનું હતું ને એટલે છાશ દહીં મિક્સ કરીને. અહીંયા દયાબેન બેઠા છે. હવે હું ખાવા બેસી જાઉં. મસાલા છાશ, દહીં દેખાવા માંડ્યું છે. દહીંવાળી છાશ, દહીંવાળી છાશ ખાવાની તો મજા આવે.
ચાલો બધા જમવા. અમે જમી લઈએ હવે. 8 વાગી ગયા છે અને ફાઇનલી આજે મેં વાઘા યલો કલરના પૂરા કરી દીધા છે. અહીંયા બે વાઘા મેં પૂરા કર્યા, બે વાઘા બનાવ્યા છે યલો કલરના. આ વાઘા છે, આ એનો કમર બેલ્ટ છે, આ ડોક્યું છે, આ ભગવાનની સલવાર છે, ભગવાનના મુંગટ છે. બે આ કાલ દયાબેને ચીપકાવી દીધા હતા એ. ફાઇનલી આ બધું હવે પેકિંગ કરી લઈએ. અને ચેષ્ટા અહીંયા હોમવર્ક કરવા બેઠી છે.
મમ્મી, બીજા શબ્દ શું થાય?
ખુશાલ. દયાબેન અહીંયા બેઠા છે અને મિતભાઈ આવ્યા છે. મમ્મી રસોઈ ક્યારે બનાવવાની છે પૂછવા. ખુશાલ. મિત, બે પેકિંગની કોથળી એમ બની તો પેકિંગ કરી નાખો વાઘા. તો ફાઇનલી પેકિંગ કરી નાખી વાઘા. તૈયાર થઈ ગયા આપણા યલો કલરના વાઘા. હવે રસોઈ બનાવવા મળીએ. જો આપણે હવે રસોઈમાં ચા ને ભાખરી બનાવી છે, તો ભાખરી બનવા માંડી છે, ચા ઉકળે છે, અહીંયા દૂધ ગરમ મૂકી દીધું છે. તો હવે ભાખરી બનાવવા મળીએ ને.
બનાવવું તો પડે, ભૂખ લાગી છે.
મિતુભાઈને ચા દૂધ ને ભાખરી ખાવી છે, તો પછી ભાખરીને ચા બનાવી નાખ્યો છે અમારા બધા માટે.
ચા, દૂધ ને ભાખરી બની.
હવે આપણી ભાખરી બનવા માંડી છે અને ભાખરી બનાવી અને ખાઈ લઈએ. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.